એનું લોકેશન જોવો, મજા જ આવ્યા રાખજો હો. રસ્તા જોવો તમે, ખાલી નજારો જોવો, એકદમ નેચરલ. આમ જો, કાંઈ નો ઘટે. ભેહું હતી જોવા પડે હો. જો જોવો તમે રસ્તા જુઓ, ચકાચક, બે બાજુ ઝાડવા અને આમ તમે જુઓ લીલોતરી લીલોતરી લીલોતરી, નેચરલ નેચરલ. JCB JCB, ભૂરાનું ભટભડિયું.
રોડ વાદળ ગાડીમાંથી નથી નીકળવાનું. હું વાત છે, રસ્તો ન્યા જાય છે. હા, ડુંગરો સામે આવ્યો, જો તમે ખાલી લોકેશન જો, આ ડુંગરો જો ખાલી, જો રસ્તા જો કેવા ઊંચા નીચા છે, મજા જ આવે હો ભાઈ.
ઝાડવા આવી ગયા છે આડા, તમને દેખાશે.
લોકેશન કહેવાય ને, લોકેશન શું કહેવાય, એક નંબર.
પાછો ડુંગરાનો વિડીયો ઉતારી 15 મિનિટ નો ઉતારે, ખાલી કાપી નાખ, 15 મિનિટ નો કરી.
બધા કપાઈને 15 મિનિટ ના જ થાય ભાઈ.
નો થાય એલા.
મારો ભાઈ
એડિટિંગ કહેવાય યાર એને.
હાલ ઉતાર્યો, પછી મારામાં ડુંગરો મોકલજે. ગાડી હોત ગાડીનો.
જોવો તો ખરા પણ
જો વાદળ, જો વાદળ અડે ભાઈ.
ચંદુભાઈ મોકલવો ભાઈ તમારો 15 મિનિટનો વીડિયો. આ જો ખાલી ડુંગરો,
જો વાદળા નીચે આવે હો ભાઈ.
જાને જીગર તુજકો બેકરાર કિયા રે. ઓકળામાં જાય ગાડી, પછી અમારી ઓકળામાં જાય રે. એટલે ક્યાં ઓકળામાં જાય જોઈ ગયો અરે એના મરવું છે.
જવું છે.
આ ભોળાનાથ બેઠા જો પૂજારી.
ચંદુભાઈ બસ ના.
બોલ બાકાજી કે કાકાને બતાવો કે આ રોડ સુવિધા કરવા આવ્યા, જોઈ લેવાય. હા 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 હા, હમ હમ જમ્પિંગ સારું છે. આ ઈ બાકી હતો એને. છેલ્લે છેલ્લે રહીને રહીને ઓ ખાડા જો આમાં.
કોઈની હારે
એક ની બબ્બે પૂરી આવી.
બંધ કરજે ને, ખોટો ટેસ્ટ કરવાનો ઓલું કઈ
આમાં નેટ નો બગડે યાર.
નેટ નો બગડે કાંઈ નહીં, ખોટું સાવધાન ઉતારવા કંટકદાર રોકે તો પછી ઘટશે, પછી મને ન કહેતો.
મારા કોઈ કોઈ દી ફૂલ થાય.
નહીં, ત્યાં ઉતારજે ઓલા કણ ત્યાં મસ્ત ના છે, ઝાડવા આવી ગયું કંટકદાર ના ફોટો.
એટલે એમાં પાડું.
તમે પાડો હો? ઈ કોનો પાડે છે?
ઈ તો વિડીયો.
વિડીયો ઉતારે છે. હાલો આપણે એમાં પાડ.
હટ.
દે તારામાં પાડજે. હાલ તું ને સોનું
ઓય, ફોટા પાડજે એલા.
આ કયો ડુંગર કહેવાય?
બે પાડ.
કડિયા ડુંગરી.
આપણે ક્યાં આવ્યા છીએ?
કડિયા ડુંગર.
કડિયા ડુંગર આવ્યા છીએ, બરોબર.
હા, એ તો આ પેતરા તારા રે.
આ જો કડિયા ડુંગરમાં પતરા ઉડી ગયા છે, જુઓ તમે.
કુરિયા.
આ છાપરા ઉડી ગયા અહીંથી.
આમ ઓલો બેઠો આવતો રહ્યો.
જો અહીંથી આપણે સીડા
નો આવે.
આ કડિયા ડુંગર,
આવ્યો.
કડિયા ડુંગર હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
આવ્યો નહીં.
આ કાચ કેમ આવો છે આનો?
આ ભીનો થઈ ગયો.
બોલો રે. એ આને કોક પકડો, એ પકડો.
આ કેમેરામાં પાડ ને.
જો ફેમિલીમાં હો, ફૂલ ફેમિલી.
લાય.
જો દાદર સિસ્ટમ હો.
દીપડો આવી ગયો, મરાઈ જાવ છે. જો ઈળ આટા મારે આમ જો.
ક્યાં છે?
દાદર બે.
જો ભાઈ ઈળું.
તે થઈ જવાના છો.
લોકેશન જોવો, લોકેશન જોવો, કાંઈ ન ઘટે. હા, ડુંગરાની મોજ હો.
ગભ્યા નાખીને આવે તો.
એ બાપા, આવે બાપા. એ ગિમ્બલ.
આયથી ફોટો પાડ. ઓય, પાણી આવે આમ જો. ઉપરથી પાડ.
અહીંથી મસ્ત આવો.
આયથી પાડે.
હા, પડી જાય.
હા, સડી જાય.
હા, પાણી રહ્યું અહીંથી સારું આવે છે.
હા, હોય છે આમાં જગ્યા હો પણ.
આઠ.
અહીંથી પાટતો એક હાલત પાણી આવે.
આપણા પાછા ચડીને આવી ગયા વિલેજમાંથી, ચડીને આવી ગયા બે.
એક તો આમ બેઠો.
જો બેઠો આમ જો ઓલો.
કોનો ફોન છે લે? કોના ભાઈ, તમારા ફોનમાં સારા ફોટા નથી આવતા?
ગાવડા પાડે છે ને ફોનમાં પછી હું પાડે નિરાંતે આલજે.
કીડીયું છે આ? કીડીયું કિલ્લા માર્યા જો અહીંયા.
હાલો હાલો.
ગ્રીલ હશે હો અહીંયા. ગ્રીલ ખતમ, ગ્રીલ તો હશે જ અહીંયા.
ગ્રીલ નથી, સીડીયું છે, સડાઈ જાય એવું છે. હાલો,
નિરાંતે આલજે, લહરતી નો નહીં.
new location for your guys,
ઓલી ગુફા.
new location. ગુફા જોવો
હા,
હમણાં, ગુફાઓ તમને દેખાડો. હાલો બધું, હાલો પૂરાભાઈ. હા, ગુફા બુફા બધું દેખાડું તમને.
ગુફા નજીકથી દેખાડો એકવાર મિત્રને બધાને. બધા મિત્રને એકવાર ગુફા દેખાડી દો આર્યન ભાઈ.
શાંતિ રાખો. હા, ચડી ગયો. આ મહાદેવનું મંદિર.
જય ભોળિયાનાથ.
આ જો,
ગુફામાં પાણી ભર્યું હે? ઊંડી હશે ને?
આ જો, અમે ડુંગર ઉપર અને એની ઉપર આવું પાણી ફેર્યું. જો, ઊંડું તો હોય જ ને.
ઊંડું હશે ને તો મિત્રો અહીંથી ચડવાનું કામ ફરીને જવાનું.
આગળ હાલ, હજી એક ગુફા છે, જોઈ લે.
કઈ છે
એક આ ગુફા છે.
ગુફાનું નામ? અંદર તો છે નહીં કઈ. આગે દેખા, વાહ જોજે, જોઈ લ્યો ઓલો મિત્રો હજી વાહ પોગી ગયા ને અમે આયા રે. આવો આવો.
આવું બધું છે ગુફાની અંદર. રેતી આવી છે હાવ અલગ. બાવન એવું બધું સામી ગયું છે.
તો કઈ બાજુ ચડવાનું? ઓય ઓય,
પોગી ગયા.
એ નહીં.
લોકેશન જોઈ લ્યો.
એક નીચે મંદિર છે.
તારો બાપ પડતો નહીં કે
આની માં શું લે હમણાં
ભોસડી ના મરી જાય પડ્યો ને તો.
લાય તો પુરાલો ચંપલ તારા આગળ પડ્યું, એક જ છૂટું ઘા કર્યું. લાય તો એની બેન ને ચોદે ત્યાં જ જવા દો પક પક.
સ્લીપર હોય નવે નવું છે.
જે અમારા બધા અહીંયા પોગ્યા છે.
જો આ કડિયા ડુંગર, આ વરુણની અહીંયા છે. ચોરિયા અહીંયા ગુફા છે, કડિયા ડુંગર, પાંચ પાંડવની ગુફા. અહીંયા હનુમાન દાદાનું મંદિરની ગુફાની છે. આપણે ઉપર ચડીને તમને બતાવીએ. જ્યાં અહીંયા પૂગી ગયા આપણે, જે અહીંયા પૂગ્યા છીએ આપણા ફેમિલીમાં અમારા બધા છે એ હજી અહીંયા પૂગ્યા છે. જુઓ ફોટોગ્રાફી કરે છે. આપણે અહીંયા ચડ્યું ડુંગર, બરોબર. જુઓ તમે એકવાર જરૂર આવજો બધા કડિયા ડુંગર, બહુ મજા આવે એવું છે અને ફરવાલાયક સ્થળ છે. મેપમાં ખાલી કડિયા ડુંગર લખજો એટલે તમને લોકેશન મળી જાય, બરોબર છે. 70 કિલોમીટર છે સુરતથી, કોઈને આવવું હોય તો, બરોબર છે. જુઓ તમે મજા જ આવ્યા રાખ્યો. અમે કોઈ દી આવ્યા નહોતા, ગૂગલમાં મેપમાં ને બધા ગોકા મારી મારીને અમે અહીંયા પૂગી ગયા. તમે જુઓ
મેપમાં ઘોકા મારીને મારીને પોગી ગયા, જ્ઞાન બતાવો હવે.
મજા જ આવ્યા રાખ્યો, ફૂલ લોકેશન આમ જો
કડિયા ડુંગર ભાઈ ભાઈ.
નેચરલ.
ડાઈ છોકરી હોય તો જઈજો કોઈના ધ્યાન. હટ ચલા જા રે જા દે ગીજે. ડીંગડી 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 ડીંગડી. એ આમ જો તાર મમ્મી થાકી ગઈ, આમ જો તાર મમ્મી થાકી ગઈ. બોલાય ઓય કે દે.
ફોટા પાડી દે ને.
હટ હટ.
ભેગો રે ને.
ઓલા પાછા ઉતરી ગયા ચડીને. ઉભા રહ્યો.
રાયડું નાખ ભાઈ ટોપા. આના ભોસનાના અહીંયા મૂકી નાખ.
ડુંગર જુઓ.
હા, એક તો મંદિર આમ છે, જોયું?
ક્યાં?
આમ.
એ રહ્યું વૈશ્ય કા?
ઓલા જો વરુણની ટોચે ચડ્યા જો.
હા, વચ્ચે ખાડ છે હો. પડ્યો એટલે ગયો.
તો ન્યા નો જવાય, દાડો થાકી જાય. એના તને લઈને બે જોડો ને તો મારી કૂતરી સોજે પેલા ગઈ. બસ છે તને.
ક્યાં આમ પથ્થર ઉપર બેહું?
જો ખાન ખાન કેટલો વજન વધારી દીધો છે.
મારે રોટેશન મારવું તો.
અહીંયા નથી જાવું.
ક્યાં જાવું છે ને?
અહીંયા નીચે તો ઓલા બધા આમ વહી ગયા.
ક્યાં?
વહી ગયા.
કોણ કોણ?
તો આજે બધું
કેમ ન્યા?
આર્યન, આ તો ઓલા ક્યાં ગયા? કટકા કટકા કર્યા જ રાખો ને વિડીયો.
બૂટ નથી, બૂટ પહેરાશ.
ગુપ્તેશ્વર મહાદેવ. એ બૂટ શિવલિંગ નો આવી ગયો ને બસ.
હમ.
Mia Khalifa! Johnny Sins, baby! Ah, Johnny Sins! No!
બેટા, સૂર્ય ઉગાડે નાખતા ખાલી.
વાતાવરણ જો ખાલી વાદળા નડી ગયા આપણે. તળાવ બોલે હો.
હમ.
ઉભા હનુમાન.
ભાવના.
ઉભા હનુમાન જાવ તો 100 કિલોમીટર થાય છે. 100 કિલોમીટર થાય.
ત્યાં કેવું છે?
ભરૂચ થઈને જવું પડે.
ઓહો.
ઝઘડિયા.
જલેબી.
દરવાજા થાય. તો આપણે આવ્યા ત્યાં થઈને જ જવું પડે ને, એ જ નજીક થાય ને.
જલેબી ને
જલેબી હનુમાન.
કાંઈ નથી બોકા, પીનો થઈ ગયો છે. હું શું છે? હું કાંઈ નથી, નથી કાંઈ, કાંઈ નથી, કાંઈ નથી, કાંઈ નથી, નથી કાંઈ, કાંઈ નથી.
40 કિલોમીટર થાય બકા.
હે?
40 કિલોમીટર.
કયું જલેબી?
હા.
તો ઈ જ કરાય ને, ઈ થોડું મુકાય હવે.
હા, નાનો રૂમ છે ખાલી. હા સન, નાનો રૂમ જ છે.
જોઈ લ્યો, જેલ છે પેલાના ડુંગરા ઉપર.
ભાર્ગવભાઈ, તમારે તો અવાય એમ જ નથી આયા. હા સન, પારકો નહીં આવતા લી બાજુ.
વિડીયો ઉતારતા એમ કહું. ઓય, વિડીયો ઉતાર લે આખો.
ઓહો.
નહીં તો ફોન સ્ટોરેજ હજી નથી થયું સાફ.
હમ રિસ્ટાર્ટ મારવો જોઈએ.
તો બધું ફોન ડિલીટ થઈ જાય ને રિસ્ટાર્ટમાં.
જોઈ જો પાણી હો, તો નદી દેખાય.
આને પણ ઠંડી નહીં.
ઓ આમ જો તમે, આમ જો, કાંઈ ઘટે નહીં ઓ, મોજે મોજ. આમ જો
આ દાંત કાઢે.
ઘડિયા ડુંગર હો.
હા હા, એને મને સો તો જો ખાલી પાવાગઢ જેવો હો પણ. ઓય! ક્યાં છે? ઓય. બોલો જો.
કોડિયા ડુંગર, કોડિયા ડુંગર, પાંચ પાંડવનો કોડિયા ડુંગર.
એ હવે નહીં લે, હાલો.
ચાલો બેહો ને એની મને આ વિડીયો ઉતારવાનો જ મારે.
મંકી કે પાસ જાએંગે હમારે.
એ સંધુભાઈ, એ સંધુભાઈ, એ નમકીન પાસે ખાવાનું હશે?
નદી આવી છે. નવું બહુ હોય તો કીજો, કાંઈ ઘટે જ નહીં હો. પણ પાણી ડોળું છો ભાઈ. હા, ચોખવટ પાડી દેવી. ચોકલેટી પાણી જોવો, વ્હાઈટ પાણી તમે જોયું હોય પણ આ ચોકલેટી પાણી એમ જુઓ. આ બધા જુઓ, આર્યનભાઈ આપણું ગ્રુપ આખું આવ્યું છે. આમાં વ્લોગ બને છે ગિમ્બલમાં. જુઓ
હે.
જુઓ, ગિમ્બલમાં ફોટોગ્રાફી હો.
ડિસ્કનેક્ટ થઈ ગયું, ઉપર છે.
હા, આર્યનભાઈની મોજ હો. કાળા ચશ્મા લગાવીને લબલબાવે હો ભાઈ ભાઈ. Black and white O, black and white, black and white.
તમને પોઝિશન આપે છે, જોઈ શકો છો. જો આમાં એવો લીંડો પડે છે કે તમારો લીંડો જ નહીં નીકળે. જો લીંડો ગયો પાણીમાં. બબાક. હવે આપણે જઈએ છીએ. ચાલો ચંદુ ચાચા ભાઈ, ચાલો ચાલો, હવે મોડું જઈ રહ્યું છે તો આપણે જઈ છીએ.
Crocodile, crocodile.
વરુણ પતે.
હાલે વિડીયો બનાવું સવાર છે. બાકી વિડીયો.
બ્લોગ 2 જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ કાનપરિયા ભાર્ગવ સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાગ્રામ આઈડી છે ક્યુટ સ્ટેટસ હોય, ફેસબુક આઈડી છે ભાર્ગવ કાનપરિયા, અને ફોલો કરી. હવે આપણે નીકળશું અહીંથી ઉંબા હનુમાન તરફ.
આવા નવા જ વિડીયો.
ઉંબા હનુમાન આપણે દર્શન કરવા જઈશું ને બન્યા રહેજો આપણા વ્લોગમાં. આવા નવા વ્લોગ જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ કાનપરિયા ભાર્ગવ સબસ્ક્રાઈબ કરજો. ઉંબા હનુમાનજીનો વ્લોગ આપણે મળીશું બીજા વ્લોગમાં, પાર્ટ 2માં. ત્યાં સુધી આટલું જ. આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. આપણો વ્લોગ બહુ જ મોટો થઈ ગયો હોવાથી ઉંબા હનુમાનના દર્શન કરવા હોય, ઉંબા હનુમાનનો વ્લોગ પાર્ટ 2માં આવશે. આ જ વ્લોગનો બીજો વ્લોગ પાર્ટ 2 કરવામાં આવે છે. આના બે ભાગ કરવા જોઈએ, બીજો પાર્ટ કરવો જોઈએ, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ ગયો છે.